ભરૂચના ભોલાવ ગામમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ વખત ભરૂચ જિલ્લામાં 1200 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે તુલસીધામથી સોમનાથ મંદિર સુધી યાત્રા નીકળી હતી. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આજે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમવાર 1200 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે આ યાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી. યાત્રાની શરૂઆત તુલસીધામ માર્કેટથી થઈ યાત્રા સોમનાથ મહાદેવ મંદિર સુધી પહોંચી હતી. આ યાત્રામાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, માજી ભરૂચ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, ભરૂચ જિલ્લા બીજેપી મહામંત્રી નિરલભાઈ પટેલ, દિવેશભાઈ પટેલ, અજયસિંહ રાણા, આયોજક પ્રયાગરાજ વાંસિયા અને ભોલાવ પંચાયતના સભ્યો તેમજ સોસાયટી વિસ્તારના આગેવાનોએ નેતૃત્વ કર્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભોલાવ ગામના લોકો, વિવિધ એનજીઓ, સમાજ સેવકો, હોમગાર્ડના જવાનો, રિટાયર્ડ આર્મી મેન અને વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓએ યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. માર્ગમાં ઠેર ઠેર લોકોએ આ 1200 ફૂટ લાંબી રાષ્ટ્રધ્વજની યાત્રાનું સ્વાગત કર્યું હતું. આ યાત્રા દરમિયાન દેશભક્તિના સૂત્રોચ્ચાર ગુંજ્યા હતા અને ડીજે સાથે રાષ્ટ્રભક્તિના ગીતો સાથે ભારતીય સેનાના શૌર્ય અને સાહસ ગાથાનું ગુંજન સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. ભાજપના નેતાઓ અને આયોજક પ્રયાગરાજસિંહ વાસિયાને જણાવ્યું હતું કે આ યાત્રા ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાન સામે વિજય અપાવનાર દેશના વીર જવાનો પ્રત્યેનું ઋણ સ્વરૂપ માનસિક નમન છે. દેશ માટે શહીદ થયેલા જવાનોની યાદમાં અને ભારતીય સેનાના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભોલાવની જનતામાં રાષ્ટ્રપ્રેમ અને સેના પ્રત્યે ગૌરવ અને લાગણીની ભાવના વધારવાનો હતો.